ધોરાજીમાં TB મુક્ત ગ્રામ પંચાયત એવોર્ડ અને ન્યુટ્રીશન કીટ વિતરણ વર્કશોપનું આયોજન. નમસ્કાર, હું છું માનસી અને આપ જોઈ રહ્યા છો prakopnews. ધોરાજી નગરપાલિકા ટાઉન હોલ ખાતે વર્લ્ડ ટીબી ડે નિમિત્તે TB મુક્ત ગ્રામ પંચાયત એવોર્ડ અને ન્યુટ્રીશન કીટ વિતરણ વર્કશોપનું આયોજન કરાયું. આ વર્ક કાર્યક્રમમાં તાલુકા વિકાસ અધિકારી, તાલુકા health officer, medical officer, community health officer, સરપંચશ્રીઓ અને આરોગ્ય વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત હતા. ધોરાજી તાલુકાની ત્રીસ ગ્રામ પંચાયત પંચની ચૌદ ગ્રામ પંચાયત TB મુક્ત જાહેર થઈ, જેમાં અગિયાર પંચાયતને બ્રોન્ઝ એવોર્ડ અને ત્રણ પંચાયતને સિલ્વર એવોર્ડ એનાયત કરવામાં આવ્યા. આ એવોર્ડ તાલુકા વહીવટી તંત્ર દ્વારા આપવામાં આવ્યા હતા. સાથે જ શ્રી રામધૂન મંડળ અને દરિદ્ર નારાયણ ટ્રસ્ટ, જે બે હજાર ઓગણીસ થી ટીબીના દર્દીઓને પોષણયુક્ત આહાર આપવા માટે કાર્યરત છે, તેમના યોગદાનને પણ સન્માનિત કરવામાં આવ્યું. આજના કાર્યક્રમમાં આ ટ્રસ્ટ દ્વારા પચાસ TB દર્દીઓને ન્યુટ્રીશન કીટ વિતરણ કરવામાં આવી. TB નિયંત્રણ અને દર્દીઓને પોષણ મુક્ત આહાર પૂરું પાડવા માટે ધોરાજી તાલુકામાં થઈ રહેલા પ્રયાસોની પ્રશંસા કરવામાં આવી રહી છે. આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો પ્રકોપ ન્યૂઝની સાથે. હું માનસી.
હું ડૉક્ટર પુનિત કુમાર વાછાણી, તાલુકા હેલ્થ ઓફિસર, ધોરાજી.
આજનો શું કાર્યક્રમ રાખ્યો?
આજે વિશ્વ TB દિવસ હતો કે જે આપણું વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન છે, એમણે નક્કી કરેલું કે ચોવીસમી માર્ચ એટલે દર વર્ષે વર્લ્ડ TB ડે તરીકે ઉજવવો, અને એના ભાગરૂપે આજે લગભગ ચાલીસ જેટલી આપણે ન્યુટ્રિશન કીટનું વિતરણ કર્યું કર્યું અને ચૌદ જેટલી ગ્રામ પંચાયતોને TB મુક્ત પંચાયતના એવોર્ડ વિતરણ કર્યા.
કેટલા લોકોએ આની અંદર સહકાર?
અંદાજે લગભગ આજે સોથી સવાસો જેટલા લોકો ઉપસ્થિત હતા અને ટીબીના દર્દીઓ પણ હતા અને મહાનુભાવો પણ હતા.